panchmahal ના કાલોલ તાલુકાના અલવા આંટા ગામ નજીક આવેલી અંગ્રેજી માધ્યમની શાળામાં ફૂડ પોઈઝનિંગની કારણે ચોત્રીસથી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકોની તબિયત લથડી અને તેઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. તો શાળામાં અચાનક વિદ્યાર્થીઓનું માથું દુખવા લાગ્યું અને તબિયત લથડી હતી, જે બાદ તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડાયા. ઘટના અંગે જાણ થતાં આરોગ્ય વિભાગની ટીમ તપાસ માટે શાળાએ પહોંચી અને તપાસનો દોર શરૂ કર્યો હતો.
એનાથી છોકરાઓને ઝાડા, ઉલટી, તાવ તેમજ આંતરડામાં સોજો અને એના લીધે લોહીની વોમિટો થાય છે. અત્યારે બહુ ક્રિટિકલ પરિસ્થિતિ છે આની, અને હું તો એટલું જ સ્કૂલના મેનેજમેન્ટને કહી શકું કે એની ખાસ ને ખાસ અને તકેદારી રહીને એની ઈલાજ લાવે એનો. અને કાલે અમે અહીંયા ઘડી આવવાના છે વિથ પેરેન્ટ્સ. અત્યારે તો રજા છે, રજાનો માહોલ છે, એટલે હું એકલો જ આવી શક્યો છું. અડધા છોકરાઓ અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે. અંદાજિત એડમિટ બાળકો તો ઓછામાં ઓછા વીસથી પચીસ એડમિટ બાળકો હશે, પણ કાલે જે દવા લઈને જે ઘરે ગયા છે મેડિસિન પર અત્યારે જીવે છે છોકરાઓ, એની બી પરિસ્થિતિ બહુ જ ખરાબ છે.